થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સર્વે કરવા આવ્યા હતા એ અમને ના નથી જે એ લોકો સર્વે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં તો અમને વાંધો નથી અમારે માલિકી જગામાં જરૂર પડશે તો ભૂકડતા કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને તો અમારે જવું કઈ અને અમારા બાલ બચ્ચાના છોકરાને ખેતી અમારે કઈ ખેતા બધા મિલકત અમારી પાસે નથી જેમ બને તેમ એ લોકો એમની સરકારી જમીનમાં રોડ મંજૂર કરે બાકી અમારી માલિકીની જગામાં એ લોકો સર્વે કરે નહીં એટલે વિરુદ્ધ અમારે બધું કઈ એવું નહીં અમારે એટલે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું જરૂર પડશે તો ભૂખતાલ બી કરશું બાકી અમારી માલિકીની ની અમે એક ટુકડો બી આપીએ નહીં જો એમની એમની સરકારી જગ્યા એમને એ લઈ લો છૂટ કે અમારે કઈ વાંધો નથી ઓકે અમારી માલિકી જગ્યા એમને પંકવા દઈએ નહીં અમે જો પડશે હા દિનેશ શરીભાઈ ગરજ છે ઝાલો તાલુકામાં આવેલ છૂટી કંકાશિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને પોળો કરવા માટે જે રોડ ઝાલોદથી રાજસ્થાનને જોડતો રોડ છે ટૂંટી કંકાશિયા સુધી એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આપ આવો અને અહીં સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટૂટી કંકાય ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે રાજસ્થાનની જે સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાયા છે કૂવા બનાયા છે બોર છે વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે ઝાલોત તાલુકાની અંદર સૌપ્રથમ નાચણ નાળા જળશય યોજના એ બાદ ખાલીટુ જળશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આ ઉત્તર ભાગ છે જાલોદનો ત્યાં આ હાઈવે પોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે આજ રોજ તારીખ સત્તર આઠ બે હજાર રોજ ના ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે સરકાર એક સમાજના અને જે રસ્તાને સર્વે કરી છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક છીદો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે આંગરો આંદોલન કરીશું બેસ્ટ ટ્રાઇકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝિલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સ નું મિશ્રણ એટલે ડોક્ટર માઈસેલ ડોક્ટર માઈસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઈસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ